S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નારીત્વ પેઇન્ટિંગ શોમાં ઓડિયો ગાઈડ. Ahmedabad ની ગુફા ખાતે નારીત્વ સબ્જેક્ટ ઉપર એક પેઇન્ટિંગ શો યોજાયો છે. આ પેઇન્ટિંગ શો નારીત્વના અલગ અલગ, ખાસ કરીને એના અલગ અલગ સ્વરૂપો બતાવવામાં આવ્યા છે. પરંતુ આની સૌથી વધારે જો કોઈ આકર્ષણની બાબત હોય તો આ દરેક પેઇન્ટિંગ પર એક ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો છે. તેની સાથે આપણે જ્યારે માઇક્રો હેડફોન લગાવીએ ત્યારે એ પેઇન્ટિંગ પોતાની વાત રજૂ કરશે. એટલે પેઇન્ટિંગમાં ઓડિયો ગાઈડ દ્વારા એ પેઇન્ટિંગ શું કહેવા માગે છે તે રજૂ કરવામાં આવ્યું છે.
નારીત્વ, નારીત્વ એટલે પહેલું મનમાં એક તમને એવું થાય કે નારીત્વ કેમ, કેમ નારીત્વ શબ્દ પકડ્યો અને નારીત્વ જ કેમ આનું નામ આપ્યું? તો નારીના ગુણ, નારીની શક્તિઓ, પ્રેમ છે, સંવેદના, બલિદાન, પોષણ, કોઠાસૂઝ, નારીના ગુણ અને નારીની શક્તિ, આ બંનેનો સરવાળો એટલે નારીત્વ. હવે આ નારીત્વને બતાવવું કેવી રીતે, વ્યક્ત કેવી રીતે કરવું, એની માટે ડિક્શનરીના શબ્દો ખૂટી જાય, ક્યાંક તમને વ્યાખ્યા ના મળે, તો એની પરિભાષાને રજૂ કરવા માટે એક પેઇન્ટિંગનો સહારો લીધો. હું આર્ટિસ્ટ છું, હું Sima Patel. કલા વિશે એટલું તો ચોક્કસ કહીશ કે કલાની સીમા નક્કી નથી હોતી અને એમાં મળી જાય આપ સૌનો સાથ તો મંઝિલ ક્યારે દૂર નથી હોતી. ચાલવા તો માંડો, રાહમાં ઈશ્વરીય પ્રેરણાની શક્તિની કંઈ કમી નથી હોતી. આજ મારો ધ્યેય અને આજ પેઇન્ટિંગમાં દર્શાવવાનો પ્રયત્ન. બેઝિકલી હું ફિમેલ છું, એટલે એવું નહીં કે ખાલી ફિમેલની જ વાર્તા કરવાની, પણ હું પોતે વ્યક્ત કરું છું, હું પોતે અનુભવું છું, મારા વિચારો એ મારા પેઇન્ટિંગમાં ક્યાંક ને ક્યાંક તમને ઝલક બતાવશે.
નારીત્વ પેઇન્ટિંગ શો એ સીમા પટેલનું છે અને સીમા પટેલે આ અંગે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે મેં જાપાનમાં હિરોશીમા અણુબોમ્બની ઘટના પરના એક એક્ઝિબિશનમાંની મુલાકાત લીધી હતી, જેમાં મેં ઓડિયો ગાઈડનો અનુભવ મેળવ્યો હતો. તે સખત હૃદયદ્રાવક હતું, જેનાથી ઇન્સ્પાયર થઈને મેં નારીત્વ સિરીઝના પેઇન્ટિંગની સફર પર એક્ઝિબિશનમાં આ ઓડિયો ગાઈડનો ઉપયોગ કર્યો છે. એક આર્ટિસ્ટ તરીકે મેં મારા જ અવાજમાં સ્ત્રીની વેદના, લાગણી અને બલિદાનની વાત કરી છે.
સ્ત્રી છે એક સહસ્ત્ર રૂપે એ પોતે બતાવતી હોય છે કે હું સહસ્ત્ર રૂપે કામ કરી શકું, ક્રિયાસર થઉં છું. તો એ માં છે, એક દીકરી છે, એક પત્ની છે, એક વાઈફ, એક પુત્રવધુ છે, એક પ્રેમિકા છે, એક મિત્ર છે, એક બોસ છે, બધા જ કિરદારોમાંથી એ પસાર થતી હોય છે. ત્યાં એના દરેક અલગ અલગ રૂપો હોય છે. તો એ રૂપો ક્યારે સાકાર થાય? એ પોતે સકારાત્મક ભાવના ધરાવતી હોય, એ પોતે, હું જેમ કે મેડિટેશન કરતી હોઉં તો હું મારા ચક્રા બેલેન્સ રાખતી હોઉં, મારો ઓરા એકદમ સકારાત્મક ને એકદમ સ્ટ્રોંગ હોય, પોઝિટિવ હોય, તો હું જે જે કામ કરું ને એ બધા જ કામ સકારાત્મક થાય, ઉર્જામય થાય, પોઝિટિવ થાય, હું કોઈકને પ્રેરણા આપી શકું એવું કામ થાય મારાથી. તો એ જ ક્યારે થાય કે જ્યારે હું પોતે એટલી સ્ટ્રોંગ હોઉં. એટલે એક સ્ત્રી તરીકે એક તમે એટલું બધું સરસ કામ કરો કે બધાને તમે એ ભાવ આપી શકો. એટલે દરેક અલગ અલગ સ્ત્રીના રૂપો છે, અલગ અલગ ભાવનાઓ છે, અલગ અલગ વિચારો છે, એ બધું જ એક વ્યક્ત કરવાનો ટ્રાય કર્યો છે મેં. આ પેઇન્ટિંગ Ahmedabad ની ગુફામાં એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે અને આ જગ્યા મારી માટે એક આર્ટની દુનિયા છે. એક આમ જીવ મળે અહીંયા આવવાથી, એક મંદિર જેવું ફિલિંગ આવે કે એક ચિત્રનું અહીંયા આગળ એક આત્મીયતા છે, એક જોડાણ છે. અને અહીંયા એક્ઝિબિશન ના કરું તો એક સાચા ચિત્રકાર તરીકે ઠેરાવું નહીં, એવું મારા મનમાં બહુ જ બહુ જ લોંગ ટાઈમથી ચાલતું હતું. એટલે અહીંયા જેવી ડેટ મળી, વિનયભાઈનો ફોન આવ્યો, તરત હા પાડી દીધી અને ભલે ચોમાસું હોય, કંઈ નહીં, હરી ઈચ્છા હશે એમ થયા કરશે.
Ahmedabad ની ગુફા ગેલેરી ખાતે આર્ટિસ્ટ Sima Patel નું આ આર્ટ શોની શરૂઆત થઈ ચૂકી છે. આર્ટ શો 28 જુલાઈ સુધી ગુફા ગેલેરી ખાતે બપોરે 4થી 6 દરમિયાન જોવા મળશે. આ આર્ટ શોમાં સંવેદનાઓના ઝરૂખા, સ્વની શોધ, ભાગ્ય રેખાઓ અને the bird view title પર પેઇન્ટિંગ રજૂ કરાયા છે. આ તમામ painting black and white theme આધારિત છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.